ભારતના પ્રતિષ્ઠિત દરવાજા અને કમાનો, કલાતીત એન્ટ્રી પોઇન્ટ્સ વિશે જાણકારી મેળવવી એ હજી પણ પ્રેરણા અને ભવ્યતાનું પ્રતીક બની રહ્યા છે. દિલ્હીના ભવ્ય ઇન્ડિયા ગેટથી લઈને જયપુરના વાઇબ્રન્ટ પત્રિકા ગેટ સુધી, આ પુરાતત્વીય માસ્ટરપીસ તમામ પોતાની વિશિષ્ટ કથા સાથે સમયની ચકાસણીમાં ખરા ઉતર્યા છે. આજે આપણે વાત કરીએ ઇન્ડિયા ગેટ દિલ્હીની. સેન્ટ્રલ વિસ્ટા પ્રોજેક્ટ પછી વસ્તુસ્થિતિ બદલાઈ રહી છે. હવે અહીં વધુ ભીડ રહે છે. પોલીસોએ પર્યટકોને વિશાળ લોનમાંથી ખસેડવા પડે છે. જો કે 1914 અને 1919 વચ્ચે થયેલા પહેલા વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા 70,000 ભારતીય સૈનિકોના સન્માનમાં બનાવાયેલું આ સ્મારક યથાવત રહ્યું છે અને હજી પણ લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સિકંદરા ગેટ, આગ્રા. આગ્રાની મુલાકાતે જનાર મોટાભાગના પર્યટકો સિકંદરા ગેટ વિશે જાણકારી નથી હોતી, જે વાસ્તવમાં હોવી જોઈએ. આ ગેટ ભવ્ય છે. મોગલ બાદશાહ અકબરના મકબરા તરફ દોરી જતા તેના બે માળના લાલ સેન્ડસ્ટોનના ગેટવેના બે પાંખ સાથે મધ્યમાં કમાન છે. તેના સફેદ આરસના ચાર મિનાર તાજમહેલની યાદ અપાવે છે, જો કે તે વધુ જૂના છે. અકબરે તેનું બાંધકામ શરૂ તો કરાવ્યું હતું, પણ તેની પૂર્ણાહુતિ 1605માં તેના અવસાન પછી તેના પુત્ર જહાંગીરે 1614માં કરી હતી. લાહોરી ગેટ, દિલ્હી. 16 ઓગસ્ટ 1947ના રોજે લાલ કિલ્લાની પ્રાચીર પર જવાહરલાલ નહેરુએ તિરંગો ફરકાવ્યો હતો અને પોતાનું પ્રથમ સ્વાતંત્ર્ય દિવસનું ભાષણ આપ્યું હતું. શાહજહાંએ 1648માં મૂળ 41 ફૂટ ઊંચી ચોકી કિલ્લાનું મુખ્ય પ્રવેશદ્વાર બનાવ્યું હતું. પ્રવેશદ્વાર પાસે 2019માં બે તોપ ઉમેરવામાં આવી હતી. પ્રવેશનું મુખ લાહોર તરફ હોવાથી તેનું નામ લાહોરી ગેટ રાખવામાં આવ્યું છે. કમાનવાળા ફલક, ખુલ્લા મંડપો પર અર્ધ અષ્ટકોણ ટાવર અને મંડપની વચ્ચે આરસના ગુંબજવાળી નાની નાની છત્રીઓ તેનું મુખ્ય વિશિષ્ટતા છે. સેરાઈ નૂરમહલ, નકોદર. સમ્રાટ જહાંગીરની પત્ની નૂરજહાંએ જે અનેક મોગલ અજાયબીઓને સમર્થન આપ્યું હતું, તેમાંથી 1618નું પંજાબના કેન્દ્રમાં આવેલું લાલ સેન્ડસ્ટોનનું સેરાઈ નૂરમહેલ સ્થાપત્ય ઇસ્લામિક અને હિન્દુ બંને શૈલીની અસર જોઈ શકાય છે. સ્મારકમાં ફરિશ્તાઓ, કમળ, પરીઓ, સિંહ, હાથીઓ, પક્ષીઓ તેમજ ઘોડેસવાર જેવા અનેક પ્રતીકો છે. રૂમી દરવાજા, લખનઉ. ભારતના પ્રતિષ્ઠિત દરવાજા અને કમાનોમાં આજે આપણે વાત કરીએ લખનૌના રૂમી દરવાજાની. 1784થી ઊભેલા આ ગેટ એક સમયે જૂના લખનૌ શહેરનો પ્રવેશદ્વાર હતો. હવે કરાયેલા રિનોવેશનમાં સુરખીના તાજા આવરણ પછી તેનો રંગ ગુલાબી બન્યો છે. દરવાજાની યોજના નવાબ અસફ ઉદ દૌલાએ કરી હતી. પ્રવેશદ્વારની ઊંચાઈ 60 ફીટ છે. આધુનિક તુર્કીના પ્રાચીન રૂમ વિસ્તાર પરથી આ દરવાજાનું નામ રૂમી રાખવામાં આવ્યું છે. ભડકલ દરવાજા, ઔરંગાબાદ, છત્રપતિ સંભાજીનગર. પ્રવેશદ્વારના આ શહેરમાં 52 ભવ્ય પ્રવેશદ્વારો છે, જેમાંથી સંભવિતપણે આ સર્વથી ભવ્ય છે. 1612માં અહમદનગરના સુલતાન ના પેશવા મલિક અંબર દ્વારા બનાવેલા આ ગેટ શહેરનું પ્રવેશદ્વાર હતું. તેના સ્થાપત્યમાં ઉપયોગમાં લેવાયેલી રિબ્ડ વોલ્ટ ટેકનિક એ સમયે વિશિષ્ટ હતી. પત્રિકા ગેટ, જયપુર. સોશિયલ મીડિયાના યુગમાં ઐતિહાસિક સ્મારકોનું પુનરુત્થાન થઈ રહ્યું છે. ભવ્ય પ્રવેશદ્વારો તેમજ આઇકોનિક કમાનો વાયરલ સેન્સેશન બની રહ્યા છે. 2020માં ખુલ્લું મુકાયેલ પત્રિકા ગેટ હવે ભારતના તમામ સોશિયલ મીડિયાના પોસ્ટમાં સ્થાન પામ્યું છે. આ ગેટ જવાહર સર્કલ ગાર્ડનનો પ્રવેશદ્વાર છે. તે ખૂબ જ લોકપ્રિય છે. ગેટના સ્થાપત્યમાં રાજપૂત, મોગલ અને સમકાલીન શૈલીનું મિશ્રણ છે. તેના વાઇબ્રન્ટ ભીંતચિત્રો રાજસ્થાન અને તેના પ્રતિભાશાળી કલાકારોનો ઇતિહાસ દર્શાવે છે. અહીંની નવ કમાનો નવ ગ્રહના પ્રતીક છે. ગેટનું બંધારણ તેમજ અખબાર જૂથથી કરવામાં આવ્યું હોવાના કારણે આ ગેટનું નામ પત્રિકા ગેટ રાખવામાં આવ્યું છે. Gateway of India, Mumbai. આ સ્મારક 1911ની કિંગ જ્યોર્જ પાંચમા અને રાણી મેરીની ભારતની મુલાકાતની યાદમાં ઊભો કરવાની યોજના બનાવવામાં આવી હતી, પણ જ્યારે રાજવીઓ આવ્યા ત્યારે તેમને તેના પ્લાસ્ટર મોડલમાંથી પસાર થવું પડ્યું હતું. 1924માં તેનું બાંધકામ પૂર્ણ થયા પછી સમુદ્ર માર્ગમાં મુંબઈ આવતા લોકોની પ્રથમ દ્રષ્ટિ તેના પર પડતી હોવાથી તે ખરા અર્થમાં ગેટવે બની ગયું. ત્યાં પર્યટકો આવીને ફોટા પણ લે છે તેમજ વાર તહેવારે તેના પર લાઇટિંગ પણ કરવામાં આવે છે. Fort Ramgarh, Panchkula. The fort રામગઢનો 37 ફીટ ઊંચો મુખ્ય પ્રવેશદ્વાર આજે હવે એક હેરિટેજ હોટલમાં પરિવર્તિત થયો છે. લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સના આ સ્મારક ભારતમાં સૌથી ઊંચો લાકડાનો ગેટ હોવાની નોંધ પણ થઈ છે. ઇતિહાસમાં નવલા ગેટ તરીકે ઓળખાતો આ ગેટ ચંદેલ રાજપૂત વંશ દ્વારા બનાવવામાં આવ્યો હતો, જે એક સહસ્ત્રાબ્દી પહેલાં અહીં સ્થાયી થયા હતા, પરંતુ 1857ના વિદ્રોહ દરમિયાન તેમનું પતન થયું હતું. હજી પણ આ સંકુલમાં રહેતા ભૂતપૂર્વ રાજવી પરિવારના વંશજો 1980ના દાયકામાં 343 વિશિષ્ટ તાંબાની પ્લેટો અને ખિલ્લાઓનો ઉપયોગ કરીને વિશાળ દરવાજાનું પુનરુત્થાન કર્યું હતું.